હળવદ તાલુકાના નવા દેવળિયા ગામની સીમમાંથી હાઈ વોલ્ટેજની વીજ લાઇન પસાર થવાની હોય અને આ કામ વીજ લાઇનની કામગીરી માટે ખાનગી એજન્સી દ્વારા આજે ગ્રામ્ય વિસ્તારોમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી. જે અંગેની જાણ થતાં આજુબાજુના ગામજનો એકઠા થઈ ગયા હતા અને કામગીરીનો વિરોધ કર્યો હતો. ગ્રામજનો બુલડોઝર આગળ બેસી ગયા હતા અને જય જવાન જય કિસાનના નારા સાથે કામગીરીનો વિરોધ કર્યો હતો. હળવદ તાલુકા અને માળિયા તાલુકાના પંદર ગામોમાંથી પસાર થતી આ વીજ લાઇનને લઈ લાંબા સમયથી વિરોધ ચાલી રહ્યો છે. આ વીજ લાઇન હળવદ તાલુકાના ઘનશ્યામપુર, માનસર, સુંદરગઢ સહિતના અલગ અલગ ગામમાંથી, જ્યારે માળિયા તાલુકાના વાઘપર, પેલુડી અને જાજાસર સહિતના ગામોમાંથી પસાર થઈ રહી છે. ખાનગી કંપની દ્વારા કામગીરી શરૂ કરતા પહેલાં જ પોલીસ અને એસઆરપીનો બંદોબસ્ત માગી લીધો હતો, જેથી આ કામગીરી શરૂ કરતા પહેલાં જ એસઆઈ એસઆરપી અને પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. ખેડૂતો દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. બળજબરીપૂર્વક થતી કામગીરી કરવાનો પણ સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યો હતો.